ભારત યાત્રાના રથ ગૌરવભરી ક્ષણને વધાવીશું. સાથે સાથે અત્રે કાર્યક્રમમાં જે મહાનુભાવો પધાર્યા છે તેમનું પણ કુમકુમ તિલકથી આ બાળાઓ સ્વાગત કરી રહી છે. આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું. ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભારત વર્ષમાં કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ આપણે સૌના 2.55 લાખ ગ્રામ પંચાયતમાં થવા જઈ રહ્યું છે, જેમાં 2700 એલઈડી સ્ક્રીનવાળી ડિજિટલ વાનમાં માનનીય વડાપ્રધાનશ્રીનો સંદેશ બતાવવામાં આવશે, જેમાં સરકારશ્રીની 20 સરકારી યોજનાઓ. ત્યારબાદ હું વિનંતી કરી માનનીય શ્રી રાઠોડ સાહેબ. ત્યારબાદ Welcome. ત્યારબાદ માનનીય શ્રી BM Bhagora સાહેબનું સ્વાગત કરવા માટે અત્રે શાળાના વિદ્યાર્થીઓ છે તેઓ સ્વાગત ગીત દ્વારા અત્રે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરશે.